નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક એવું ફળ છે કે જે ફળનો જો આપણે ઉપયોગ કરીએ, દરરોજ તમે એક ફળ અથવા બે ફળ તમે ખાઈ શકો. જો એનો જો આપણે નિરંતર એક મહિનો સુધી પ્રયોગ કરીએ તો આપણા શરીરની અંદર ઘણા એવા ફાયદા આપણને મળી શકે. જો કે મિત્રો, અત્યારે શિયાળાની ઋતુ છે એટલે આપણે બજારની અંદર એ ખૂબ સરળતાથી મળી પણ જાય છે અને આપણે સૌ આપણા શરીર માટે આ શિયાળાની મોસમની અંદર આપણા શરીરને સુરક્ષિત અને મજબૂત બનાવવા માટે ઘણી એવી કસરતો, ઘણી એવી આયુર્વેદિક ઔષધિઓ, ઘણા એવા આયુર્વેદિક જ્યુસનો પણ ઉપયોગ કરીએ છીએ. પણ બને ત્યાં સુધી જો એ ફળનો જો તમે ઉપયોગ કરશો એટલે તમને પ્રેક્ટિકલી અનુભવ પણ થશે અને તમારા શરીરની અંદર એકદમ ઇમ્યુનિટી બૂસ્ટ પણ થશે અને ઘણા એવા ફાયદા આપણને મળી શકશે. તો શરૂઆત કરીએ અને શરૂઆત કરતાં પહેલાં મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ બટન પણ દબાવી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં તો એ ફળ જે આપણે કઈ કઈ બીમારીઓની અંદર સૌથી અગત્યનું અને ઘણા એવા અઢળક ફાયદા આપણને આપી શકે છે એ છે મિત્રો, સૌથી વધારે તો આપણે પાચન સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય, બરાબર, તમને ભોજન બાદ પેટની અંદર ઘણી વખત ગેસ થતો હોય, બળતરા થતા હોય, એસિડિટી પણ થતી હોય, એની અંદર પણ આપણે એ જો ફળ જો તમે દિવસની અંદર એક ફળ જો તમે ચાવીને ખાઈ જાઓ તો પણ તમને રાહત મળશે, અથવા તો તમને એનું જ્યુસ બનાવી પણ તમે પી શકો. અને બીજું કે આપણા શરીરની અંદર કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી જાય, એટલે કે આપણા લોહીની અંદર જે કંઈ બગાડ થાય અથવા થઈ ચૂક્યો હોય એને લોહીને શુદ્ધ કરવાનું પણ કામ કરે છે. અને બીજું કે કોઈક વખતે કદાચ તમને શરદી ખાંસી, શિયાળા ઋતુની અંદર શરદી ખાંસીની સમસ્યા કદાચ સર્જાય તો એની અંદર પણ એ આપણને રાહત આપી શકે અને શરદી ખાંસી સમસ્યામાંથી કદાચ એ આપણને આવી પણ ન શકે. તો એ ફળ છે મિત્રો આમળા. આમળા ખાવાથી આપણા શરીરની અંદર ઘણા એવા ફાયદાઓ થાય. જો કે એની અંદર વિટામિન સી છે, એન્ટીઓક્સિડન્ટ પણ છે. તો એ આમળા ખાવાથી આપણા શરીરની અંદર એક તો તમારા વાળ સંબંધી કદાચ તકલીફ હોય, ત્વચા સંબંધી તકલીફ હોય, બરોબર છે, એની અંદર પણ રાહત આપી શકે અને કબજિયાત સંબંધી તકલીફ હોય એની અંદર પણ રાહત આપી શકે. સૌથી અગત્યના બે પોઈન્ટ છે કે એની અંદર આપણે એ આમળા ખાવાથી આપણે ખૂબ સારું રિઝલ્ટ આપણને મળી શકે. તો એ છે મિત્રો, એક તો લોહી શુદ્ધ કરે છે, બીજા નંબરે છે આપણે ભૂખ પણ વધારી શકે છે, અને ત્રીજા નંબરે છે મિત્રો, માની લો કે આપણે વર્ષ દરમિયાન અથવા તો જે કંઈ આપણે ભોજન લીધું, બરાબર છે, એ ભોજનની અંદર જે કંઈ ટેસ્ટી મસાલાદાર ભોજન આપણે તળેલું આ તે બધું ખાઈએ છીએ, એ ભોજન આપણા શરીરની અંદર જાય અને પેટની અંદર એ નાના આંતરડા મોટા આંતરડામાંથી એનું આખું સર્ક્યુલેશન થાય અને જે કંઈ ઝેરી તત્વ જે છે એ મોટા આંતરડાની અંદર ચોંટી જતા હોય છે. તો એ આંતરડા ક્લીન કરવાનું પણ કામ કરે છે મિત્રો. તો તમે પ્રેક્ટિકલી અનુભવ પણ તમને થઈ જશે કે જો મિત્રો તમને એક ગ્લાસ અથવા તો અડધો ગ્લાસ પણ તમે આમળાનો રસ એક દિવસ તમે પીઓ, ટ્રાય મારો. એની અંદર થોડું તમારે મધ નાખવું હોય તો નાખી શકો, અથવા ન નાખવું હોય તો પણ ચાલે, અથવા તો મીઠું નાખવું હોય થોડું તો પણ નાખી શકો, અથવા તો પ્યોર શુદ્ધ આમળાનો રસ તમે અડધો ગ્લાસ અથવા એક ગ્લાસ પણ તમે પી શકો. એટલે તમને અડધો કલાકની અંદર પ્રેક્ટિકલી પેટની અંદર અનુભવ થશે. પેટની અંદર, આંતરડાની અંદર ધીરે ધીરે કરીને એ જે ઝેરી તત્વ છે એ ખેંચાય છે, એ તમને પ્રેક્ટિકલ અનુભવ તમને થઈ જશે અને તમારા પેટ એકદમ ક્લીન થઈ જશે, આંતરડા પણ ક્લીન થઈ જશે. એટલે તમને કદાચ માની લો કે એક ગ્લાસ જો તમે આમળાનો રસ પીવો એટલે તમને 1થી 2 ટાઈમ અથવા 3 વખત પણ તમને ટોયલેટ જવાનું થઈ શકે, એટલે તમારું પેટ એકદમ ક્લીન થઈ જશે. અને બીજું કે તમને આંખ સંબંધી કદાચ તકલીફ હોય, આંખોની રોશની ઓછી હોય, તમે ઘણી વખત ચશ્મા લગાવીને પણ તમે વાંચતા હો છતાં પણ તમને તકલીફ થતી હોય, દૂરનું અને નજીકનું જોવાની તકલીફ, એટલે માની લો કે આંખોની રોશની કમજોર હોય તો એની અંદર પણ આપણે આમળા ખાવાથી ખૂબ ફાયદો થાય. અને બીજું કે રતાંધળાપણાની તકલીફ હોય, એ જે તકલીફ વધી રહી છે રતાંધળાપણાની, એ તકલીફ ધીરે ધીરે કરીને ઓછી થાય. જો મિત્રો આપણે દરરોજ એક આમળું આપણે ચાવીને ખાઈ જઈએ તો આ ખૂબ અસરકારક એક ફળ છે આપણા શરીર માટે. એક તો લોહી શુદ્ધ થશે, એટલે ચામડી સાથે જે કંઈ તમને તકલીફ થતી હશે એની અંદર પણ રાહત આપણને મળી શકે. પણ ખાસ કરીને મિત્રો તમારે બજારની અંદર જે કંઈ આમળા મળે છે એની અંદર પણ બે પ્રકાર આવે છે. ઘણા મિત્રોએ જોયા છે અને જાણે પણ છે કે જે પ્યોર આમળા હોય છે એની અંદર જે આપણે કાપીએ ત્યારે એની અંદર એમ લકીર લીટી સમાન આપણને જોવા મળે, તો 3થી 4 લીટી હોય છે. અને બીજા જે આમળા હોય છે એની અંદર વધારે પ્રમાણમાં આપણે એની એક લકીર જોવા મળે છે. એટલે સૌથી પ્યોર જો આમળું હોય તો એની 3થી 4 એની ફરતે આપણને લકીર જોવા મળતી હોય છે. એવા આમળાનો તમે ઉપયોગ કરી શકો. એટલે ફક્ત આંખ સંબંધી તકલીફ, પેટ સંબંધી તકલીફ, એ બધું તકલીફ આપણને ખૂબ રાહત તો આપી જ શકે છે, પણ બને ત્યાં સુધી આપણે પેટને જો સુરક્ષિત રાખીશું, પેટને જો સાફ રાખીશું તો મિત્રો આપણે કોઈ પણ રોગનું આપણે ભોગ ના બની શકીએ. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી. તમે ગમે તે કસરત કરતા હશો, ગમે તે યોગાસન કરતા હશો, ગમે આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરતા હશો, પણ મિત્રો આમળું ખાવાથી આપણા શરીરની અંદર એટલા બધા લાભ થાય છે, કે એટલા બધા આપણે ગુણ મળે છે, જેથી કરીને આપણું શરીર એકદમ ક્લીન થઈ જાય, ઘણી એવી બીમારીઓ આપણા શરીરની અંદર આવી પણ ન શકે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી કે આમળા ખાવાથી આપણા શરીરની અંદર કેટલા લાભ આપણને મળી શકે. જો મિત્રો ઘણી વખત આપણને એવું પ્રેક્ટિકલ અનુભવ થાય કે આપણે ભોજન બાદ આપણે ઘણી વખત આફરો થતો હોય, અપચો થતો હોય, એટલે એ પાચન જે ક્રિયા છે, ચયાપચયની ક્રિયા છે, એ પણ એક્ટિવેટ થઈ જાય અને તમને ભૂખ પણ લાગશે, પેટ પણ સાફ થઈ જશે. પેટ સાફ થશે એટલે તમને એકદમ ફ્રેશ તમને લાગશે, શરીર એકદમ હલકું થઈ જશે, એટલે ખૂબ જ ફાયદાકારક છે મિત્રો. સૌથી અગત્યનું એ છે કે આપણું રોગોનું જે મૂળ આપણે ઘર માનીએ છીએ એ છે પેટ. પેટ આપણું ક્લીન રહેશે એટલે કોઈ પણ તકલીફ થશે નહીં. એના લીધે આપણા શરીરની અંદર જે કંઈ અંગની અંદર જે કંઈ તકલીફો થાય, રોગ થાય, એનાથી પણ આપણે દૂર થઈ શકીએ. તો આમળાનો રસ પીવાથી આપણને ખૂબ જ ફાયદા થાય છે. તો અવશ્યપણે તમે દરરોજ તમે એક ગ્લાસ, અડધો ગ્લાસ પણ તમે એનો રસ પી શકો, અથવા તો દરરોજ તમે એક આમળું પણ સવારે ભૂખ્યા પેટે તમે ચાવીને ખાઈ શકો, તો પણ તમને ખૂબ જ ફાયદા થશે મિત્રો. તો આજના વિડીયોની અંદર ખૂબ સરળ અને સિમ્પલ માહિતી હતી, પણ મિત્રો કદાચ તમે બીજું બધું કદાચ આયુર્વેદિક જ્યુસનો ઉપયોગ કરતા હશો, વજન ઓછું કરવા માટે, ચરબી ઓછી કરવા માટે, ગમે તે કદાચ ટ્રાય કરતા હશો, પણ એની સાથે તમે આમળાનો રસ પણ તમે ટ્રાય કરો, જરૂરથી એનું સેવન કરો, જેથી કરીને તમને ખૂબ ફાયદા થાય છે. આ સમય છે શિયાળાની અંદર આપણને આમળા મળે છે, તેનો અવશ્યપણે આપણે ફાયદો લઈ લેવો જોઈએ મિત્રો. તો આમળાની અંદર અઢળક એવો ગુણધર્મ પણ છે, આયુર્વેદની અંદર પણ એનો ખૂબ સારો ઉલ્લેખ છે, જેથી કરીને આપણે ચોક્કસપણે એનો લાભ લઈ લેવો જોઈએ. અને ખાસ કરીને મિત્રો તમને કદાચ આંખ સંબંધી કદાચ તકલીફ હોય, રતાંધળાપણાની તકલીફ હોય, રાતના તમે ગાડી ચલાવો તો તમને જે ફોકસ પડે છે ડ્રીપર, એના લીધે તમને આંખની અંદર ખૂબ તકલીફ થતી હશે, તેની અંદર પણ તમને જે રતાંધળાપણાની તકલીફ થાય છે એ ધીરે ધીરે કરીને ઓછી થવા લાગશે. તો અને બીજું કે લોહી પણ શુદ્ધ થશે. ઘણા એવા ફાયદા આવશે મિત્રો, તો ચોક્કસપણે તમે ફાયદો લઈ લેજો. આ માહિતી તમને કેવી લાગી જોરથી જણાવજો અને જોરથી તમે એનું સેવન કરજો, જેથી કરીને આપણા શરીરને આપણે સુરક્ષિત અને સહી સલામત રાખી શકીએ. તો મળીએ કોઈ બીજી વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.